નમસ્કાર મિત્રો, વાવાઝોડું ફેરવશે પથારી, ઓચિંતાથી આફ ફાટેલું જોવા મળી શકે છે. ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળી શકે છે. સાથે નદી નાળાઓ પણ છલકાતા જોવા મળી શકે છે. અનેક ગામડાઓમાં પાણીની અંદર તળાવ જોવા મળી શકે છે. સાથે મિત્રો, રાજ્ય ઉપર અત્યંત ખતરનાક અને ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. જ્યાં મિત્રો, બંગાળની ખાડીમાં દરિયામાં બની રહેલું નવું દબાણ અને જેમના કારણે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તન થઈ રહેલું નવું વાવાઝોડું છે તે બંગાળની ખાડીના વિસ્તારથી આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં દસ્તક આપી ચૂક્યું છે. સાથે જ ગુજરાત ઉપર પણ ખતરાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારમાં રમકડાની જેમ મકાનો તરતા જોવા મળી શકે છે. સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે જો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા વંટોળ સાથે ભારે વાવાઝોડું છે તે ગુજરાત ઉપર કહેર મચાવી શકે છે. અનેક વિસ્તારમાં મેઘરાજા છે તે ગુજરાતની અંદર તારાજી સર્જાતા જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીમાં સાથે સાથે બંગાળની ખાડીમાં બની રહેલું વાવાઝોડું આગળ વધીને નાગપુર વિસ્તારની અંદર દસ્તક આપી ચૂક્યું છે અને આ વાવાઝોડાનું નામ લોપર નામ આપવામાં આવી રહ્યું છે મિત્રો. અને હવે આ લોપર નામનું વાવાઝોડું મધ્ય ભારતના સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતની સાથે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો મિત્રો. તે રીતે ભુવનેશ્વરના વિસ્તાર, અલ્હાબાદ વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તારની અંદર જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તાર, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ વિસ્તાર સુધી આ સંપૂર્ણ એરિયામાં સિસ્ટમનો ઘેરાવો હજી પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. સાથે મિત્રો, અત્યારે દબાણ પણ વધારે જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી સક્રિય બનેલી લો પ્રેશર આગળ વધીને ધીમે ધીમે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અને કચ્છના વિસ્તારની અંદર અત્યારે પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ એક તરફ અરબ સાગરમાંથી આવી રહેલી લો પ્રેશર ગુજરાતની અંદર કચ્છ વિસ્તારની અંદર ટકરાયેલી જોવા મળી છે અને બીજી તરફ ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત તરફની દિશામાં આ વાવાઝોડાની દિશા પણ જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું અત્યંત ભારે તીવ્ર જોર જોવા મળી રહ્યું છે, જેના કારણે એકસો ચુમ્મોતેર જેટલા માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાતના વિસ્તારમાં પડેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારની અંદર ત્રીસ ગામડાઓની અંદર વીજ પુરવઠા પણ ખોરવાઈ ચૂક્યા છે. ભારે વરસાદ જોતા મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારમાં છે તે પિસ્તાલીસ લોકોને બચાવ કાર્યરત કામગીરી હાથ ધરવામાં આવી છે. આમ ઠેર ઠેર જગ્યાએ પણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ વરસ્યો છે, જેથી ગામડાઓમાં પણ પાણીમાં ડૂબતા જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારમાં મકાનો પાણીમાં અંદર તરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો અનાધાર વરસાદ પડી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારમાં દસ ઇંચથી લઈને સોળ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, જૂનાગઢ પંથકની અંદર, પોરબંદર વિસ્તારની અંદર ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ મેઘરાજા સતત પોતાનું ભારે તીવ્ર દબાણ ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે. ગુજરાત રાજ્યની અંદર પુષ્ય નક્ષત્ર પણ હજી શરૂ છે અને મેઘરાજા છે તે મહેરબાન થયા છે, મન મૂકીને વરસી રહ્યા છે. હાલ રાજ્યમાં પુષ્ય નક્ષત્ર ચાલુ રહ્યું છે અને પુષ્ય નક્ષત્રની અંદર ગુજરાતમાં ફરીથી વરસાદની તારાજી સર્જાતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે વાતાવરણમાં એકાએક પલટો થયો છે અને વરસાદ મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે. સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે છે તે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. નદી નાળાઓ છલકાતા જોવા મળ્યા છે. અનેક ડેમો પણ ગુજરાતની અંદર ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. આગામી બે દિવસમાં જે નવું વાવાઝોડું લોપર નામ વાવાઝોડું અત્યારે મધ્ય ભારતના વિસ્તારમાંથી ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતું છે તે આ વાવાઝોડું જોવા મળ્યું છે અને આગામી બે દિવસની અંદર ગુજરાતની અંદર છે તે ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે અને આજે પણ ગુજરાતના અનેક અત્યંત તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાઈ રહ્યા છે અને રેડ એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આને જોઈ શકાય છે કે મિત્રો અત્યારે ભુવનેશ્વરના વિસ્તારની અંદર, પંથકોની અંદર, નાગપુર વિસ્તારની અંદર, મુંબઈના વિસ્તારની અંદર, ગ્વાલિયરના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે મિત્રો સિસ્ટમનું ભારે પૂર્વ દબાણ સંપૂર્ણ વિસ્તારમાં પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર અતિ ભયંકર વીજળીના ચમકારા સાથે મજબૂત સિસ્ટમ બનતી જોવા મળી છે. વીજળી સાથે મેઘરાજા ગુજરાતની અંદર ફરી એકવાર આફ ફાટેલા જોવા મળ્યા છે. સાથે તોફાની બેટિંગ કરતા પણ મેઘરાજા અત્યારે ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. તેવી પણ આગાહી કરવામાં આવી છે કે પાછલા ચોવીસ કલાકની માહિતી મેળવીએ તો ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર એકસો અને સુડતાલીસ તાલુકામાં ભયંકર મેઘતાંડવ સર્જાયો હતો, જેમાં પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર અત્યંત ભારે તીવ્ર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અગિયાર ઇંચ સુધીનો વરસાદ છે તે દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર નદી નાળાઓ છલકાતા જોવા મળ્યા છે અને અનેક ખેતરોમાં પાણી પણ ફરતા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર વિસ્તારની અંદર રોડ રસ્તા ઉપર પણ પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. સાથે સાથે જૂનાગઢ વિસ્તારની અંદર પણ મેઘરાજાનું રૌદ્ર રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળ્યું છે. જૂનાગઢ વિસ્તારની અંદર પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા આઠ ઇંચ સુધીના વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો મિત્રો સુરતની અંદર પણ છેલ્લા ચોવીસ કલાકની દરમિયાન છ ઇંચ સુધીનો વરસાદ છે તે પડી ચૂક્યો છે. ઠેર ઠેર વિસ્તારની અંદર પાણી અને ખાબોચિયા ભરાયેલા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યના અનેક વિસ્તારની અંદર મેઘરાજાએ ભારે દબાણ સર્જાતા મેઘરાજાનું દબાણ છે તે પાછલા ચોવીસ કલાકમાં જોવા મળ્યું છે. ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર એકસો સુડતાલીસ તાલુકાની અંદર ભયંકર વરસાદ પડ્યો છે. અને મિત્રો ગુજરાતના કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે તેમના વિશે પણ વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ ગુજરાતના કયા કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આજે ભયંકર આગાહી કરવામાં આવી છે? તો મિત્રો વાત કરીએ તો આજે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જે અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરતા કહ્યું છે કે કયા વિસ્તારની અંદર ભયંકર અને અતિ ભારે વરસાદ અને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ જિલ્લા સૌપ્રથમ માહિતી મેળવીએ મિત્રો. તો આજે વરસાદની સિસ્ટમ તીવ્ર બનવાની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર મેઘરાજાનું ભારે તોફાન જોવા મળી શકે છે, જેમાં સુરતના જિલ્લાની અંદર, તાપીના વિસ્તારની અંદર, ડાંગર વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના આ વિસ્તારની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે સુરત, ડાંગર વિસ્તારની સાથે સાથે મેઘ તાંડવ જોવા મળી શકે છે. સાથે મિત્રો વરસાદની સિસ્ટમ પણ ભારે દબાણ જોવા મળી રહ્યું છે અને આજે નવસારી જિલ્લાની અંદર પણ આજે ધોધમાર વરસાદ પડી શકે છે. દાદરાનગર હવેલીમાં પણ આજે ધોધમાર વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીની સાથે અરબ સાગરના દરિયાની અંદર વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર છે તે સુરતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે મેઘરાજાનું ભારે જોર જોવા મળી રહ્યું છે. પણ સૌથી વધારે વરસાદ આજે નવસારી જિલ્લાની અંદર પડી શકે છે. દાદરાનગર હવેલીના વિસ્તારમાં પણ અતિ ભારે વરસાદ અને ભયંકર વરસાદ પડી શકે છે, એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારની અંદર પણ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્રની અંદર અમરેલી વિસ્તાર, ગીર સોમનાથ વિસ્તારની અંદર ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો કયા વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે તે ઉપર તેની ઉપર નજર કરીએ તો આજે રાજકોટ પંથકની અંદર, જૂનાગઢ વિસ્તારની અંદર, દરિયાકાંઠાના વિસ્તાર એટલે કે ભાવનગર વિસ્તારની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદને લઈને આગાહી કરવામાં જો જોકે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરતના વિસ્તારની અંદર, તાપીના વિસ્તારની સાથે સાથે ડાંગરના વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉપરાંત સૌરાષ્ટ્રના પંથકની અંદર, દ્વારકાના વિસ્તારની અંદર, પોરબંદર જિલ્લાની અંદર, બોટાદ જિલ્લાની અંદર પણ આજે ભારે વરસાદને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે ભરૂચ, નર્મદા જિલ્લાની અંદર પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર મેઘરાજાનું જોર વધવા તો જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર આજે અત્યંત ભારે, તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને અમુક વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો એવું લાગી રહ્યું છે કે આ વરસાદ છે તે અત્યારે ધોધમાર પડી રહ્યો છે અને ઓરેન્જ એલર્ટ સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો આગામી દિવસ સુધીમાં ધોધમાર વરસાદ પડી શકે છે તેવા પણ દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. અત્યારે સિસ્ટમનું ભારે તીવ્ર દબાણ જોવા મળી રહ્યું છે અને કચ્છના વિસ્તારની અંદર કે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર સંપૂર્ણ જગ્યાએ અત્યારે અસર કરતી જોવા મળી રહી છે. વરસાદની સાથે સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળ્યા છે, જેમાં પણ આજે ગાંધીધામ, માંડવી, બારડોલી, નડિયાદ, લખપત, ખાવડ, રાપરા વિસ્તારની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે તેવા પણ દ્રશ્યો આવ્યા છે. આજે માંડવી, ગાંધીધામ, નડિયાદ, લખપત વિસ્તારની અંદર આગામી કલાકોમાં અતિ ભારેથી લઈને ભારે વરસાદ પડી શકે છે તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી બે કલાકની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ પવનની તીવ્રતા સાથે વીજળીના ચમકારા સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. સાથે મિત્રો સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર જો મિત્રો માહિતી મેળવીએ તો કે મિત્રો એક નજર કરીએ તો અત્યારે કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર દરિયાકાંઠાના દેવભૂમિ દ્વારકાની અંદર પણ પંથકોની અંદર, પોરબંદર જિલ્લાની અંદર આજે ગીર સોમનાથ વેરાવળની અંદર પણ અત્યારે મહુવા વિસ્તારની અંદર હોય કે ભાવનગર અલંગ વિસ્તાર હોય ત્યાં પણ અત્યારે મેઘરાજાની તીવ્ર અસરો જોવા મળી છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિના કારણે ગુજરાત ઉપર પાસઠ કિલોમીટરથી લઈને સાઠ કિલોમીટર સુધીના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પવનની ગતિવિધિ સાથે આજે રાજ્યની અંદર જસદણ, બોટાદ સાથે ગોંડલ, રાજકોટ વિસ્તારની અંદર ચોટીલા પંથકોની અંદર સુરેન્દ્રનગર, મોરબી પંથકની અંદર મેઘરાજા તાંડવ છે તે દર્શાવતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અત્યારે આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર આજે મુશળધાર વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનીને ભારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા જોવા મળ્યા છે. લો પ્રેશર હવે ધીમે ધીમે તાપમાનમાં જોવા મળી શકે છે. આમ આજે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે દાહોદની અંદર, છોટા ઉદેપુરના વિસ્તારની અંદર, અમદાવાદ વિસ્તારની અંદર સાથે મિત્રો અનેક સાથે મેઘરાજાનું ભારે જોર જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં ભારે અને આગાહી કરતા ગુજરાતના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લામાં પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. પાણીથી ભરાયેલા વાદળો અત્યારે ગુજરાતના જિલ્લાઓની ઉપર ઘેરાતા જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા જિલ્લાની અંદર સાબરકાંઠા, નવસારી, પાટણ, મહેસાણા, ગાંધીનગર જિલ્લાની અંદર પણ ભારેથી લઈને તીવ્ર સિસ્ટમનો અત્યારે જોર જોવા મળી રહ્યો છે. સાથે મિત્રો ગુજરાત રાજ્યની અંદર પણ અત્યારે આફ ફાટેલા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘેરાવો જોવા મળ્યો છે. આજે ગુજરાતના અનેક પંથકોની અંદર મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળ્યા છે. ગુજરાત જિલ્લાની અંદર પણ મિત્રો પવનની તીવ્રતા સાથે વરસાદની ભારે તીવ્ર અસર જોવા મળી રહી છે. અને મિત્રો એવું લાગી રહ્યું છે કે ફરીથી ધોધમાર વરસાદ અને આગામી કલાકોમાં મેઘ તાંડવ થવાને લઈને ગુજરાત પર ઘાત સાબિત થઈ શકે છે તેવા પણ પવનો હાલ ફૂંકાઈ રહ્યા છે. પૂર્ણ આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો તમારું શું કહેવું છે કે તમારા વિસ્તારમાં અત્યારે ફરીથી વરસાદી સિસ્ટમ જામી છે કે નહીં, તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે કયા કયા વિસ્તારમાં હજી વરસાદ નથી પડ્યો એ પણ તમે જણાવી શકો છો. અને મિત્રો જો તમે પણ ગુજરાતથી છો અને ગુજરાતથી આ વિડીયો જોઈ રહ્યા છો, એટલે કે મિત્રો હું પણ એક ગુજરાતી છું, જેમના કારણે તમે પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમને દરરોજ છે તે ગુજરાતના હવામાન અને તાજા સમાચાર અને સાચા સમાચાર હવામાન તરફથી મળતા હોય તે અમારી ચેનલ થકી મળતા રહેશે. અને મિત્રો આ વિડીયોમાં જે માહિતી મળી રહી છે તેનો પુરાવો અમે કંઈ નથી કરી શકતા, કારણ કે મિત્રો પુષ્ટિ અત્યારે કહેવી ખૂબ જ અગત્યની છે, કારણ કે મિત્રો જો વાતાવરણમાં ફેરફાર થાય તો આ વિસ્તારમાં પણ વરસાદ ન પડી શકે તેવી પણ માહિતી મળી શકે છે. એટલે કે મિત્રો આ માહિતી અંગે અમારી ચેનલ એટલી પુષ્ટિ નથી કરતી કે આ વરસાદ સોએ સો ટકા પડી શકે છે. માત્ર એક અનુમાન દર્શાવવામાં આવે છે અને મળતી માહિતી અનુસાર અમે તમને આ ચેનલ થકી તમને કહી શકીએ કે વરસાદ પડી શકે છે, કારણ કે વિન્ડીઝ એપ્લિકેશન દ્વારા અમે તમને આ માહિતી આપી શકીએ છીએ અને આ માહિતી અમે તમારા સુધી પહોંચાડવા માગીએ છીએ, જેથી તમને પણ ખબર પડે કે આગામી કલાકોમાં કઈ કઈ જગ્યાએ વરસાદ પડી શકે છે અને કઈ કઈ જગ્યાએ વરસાદ નથી પડ્યો અને કઈ જગ્યાએ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે તમે